ગામ લીંબડીના મૂળજીશેઠ કસણીમાં અતિ અગવડતા સહન કરીને પણ સત્સંગ રાખ્યો. પછી કોઈક દિવસે વડોદરાના દીવાન બાબાજીએ ગામ સમઢિયાળાના કાઠી ઉપર બે મોસલ મોકલ્યા. તે ગામ કુકડાના ઝાંપા આગળ આવીને ગામ લીંબડીનો માર્ગ પૂછ્યો. એટલે હરિભક્ત મૂળજીભાઈને સગે કોઈક વાણીએ એમ જાણ્યું જે આ મૂળજીભાઈના નાક કાન કાપવા જાય છે, માટે હું આગળથી ખબર કરું એટલે એ ઘરેથી આઘા પાછા થઈ જાય એમ વિચારીને એને બેઉ મોસલને તાણ કરીને છાશ પીવા રોક્યા અને મૂળજીભાઈને તે વાણીએ આગળથી તે વાતની ખબર કરી ને સાવધ થઈ જવા કહ્યું. એટલે તે ગામના સત્સંગીઓ પણ એમ કહેવા માંડ્યા જે જો નાક કાન કપાતા હોય તો અમે તો કંઠીઓ તોડીને સત્સંગ મેલીએ છીએ. ત્યારે સત્સંગને ખાતર શૂરવીર એવા મૂળજીભાઈ બોલ્યા જે તમે શા સારું આકળા થાઓ છો? પ્રથમ મારા નાક કાન કાપે એટલે તમે સર્વે કંઠીઓ તોડીને સત્સંગ મેલી દેજો. એમ કહીને સૌ ગામના સત્સંગીઓને મૂળજી શેઠે હૈયે ધરપત દીધી. ઘડી બે ઘડી થઈ ત્યાં તો તે અસવારોએ છેટેથી જોઈને સર્વે લોકોએ એમ એમ કહેવા માંડ્યા જે મૂળજી, હવે તો સત્સંગ મેલો, નહીતર જીવતર આખું નાક કાન વગર રહેવું પડશે. ત્યારે મૂળજીભાઈ બોલ્યા જે કેટલાક મનુષ્ય અવળા કર્મ કરે છે તેણે કરીને તેના નાક કાન કપાય છે અને આ તો મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને અર્થે છે. જેમ મારા ભગવાનની ઈચ્છા હશે તેમ જ થશે, મને કોઈની ભે નથી. એમ કહે છે ત્યાં તો તે ઘોડેસવાર આવ્યા. તેમને બેઉને મૂળજીભાઈએ છેટેથી ઓળખ્યા જે આ તો મેં ગામ માલોદમાં રામાયણ ભણાવી હતી તે છે, તેથી કાંઈ ચિંતા નથી. પછી તેમને પોતાને ખાટલે બેસાડ્યા. પછી તેઓ જાણે મૂળજીભાઈ તો આપણા ગુરુ છે એમ જાણીને બેઉ સાથે ખાટલે પાંગતે બેઠા. પછી તેમને આ સર્વે વાત પૂછી ત્યારે તેમને મૂળજી શેઠે પૂછતા કહ્યું જે તમને બાબા દીવાને સત્સંગીના નાક કાન કાપવા સારું મોકલ્યા છે. ત્યારે તે બેઉ રાજના સિપાહીઓ કહે છે તે વાત તો સાચી, પણ હવે તો એ તો આળસી ગઈ છે. પછી મૂળજીભાઈએ તેમને કહ્યું છે આ સર્વે ગામના લોક એટલા સારું જોવા ભેગા થયા છે. પછી તે અસવાર સર્વે સમાચાર કહીને ગયા.
એમાં મૂળજી શેઠને ઘરે કોઈએ ખોટી વાત કરતાં એમ કહ્યું જે મૂળજીભાઈના નાક કાન કાપતા તે બેઉ ઉષ્ટ પણ કપાઈ ગયા. તે સાંભળીને ઘરે રોવા લાગ્યા ને કોલાહલ કરવા માંડ્યા. એમ અતિશય કસણીમાં પણ દ્રઢપણે સત્સંગ રાખ્યો ને ગામજનોને પણ સત્સંગ રખાવવા સારું બળ પ્રેર્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ નિર્ગુણદાસ સ્વામીની વાતોમાંથી.